નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે સોળ જૂન બે હજાર પચીસના રોજ રાજ્યમાં ચોમાસું આગમન થઈ ચૂક્યું છે અને વિવિધ જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આજના આ વિડીયોમાં અમે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદ નોંધાયો, બપોર પછી અને રાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહી કયા કયા વિસ્તારો માટે છે અને કયા જિલ્લાઓને એલર્ટ ઉપર છે તેની વિગતવાર આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે. વિડીયો ખૂબ જ ખાસ રહેવાનું છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો મિત્રો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને સોળ જૂન બે હજાર પચીસના રોજ રાજ્યના ઘણા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો. આજે સવારથી જ હવામાન વિભાગના તાજા અહેવાલો અનુસાર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સવારથી જ વરસાદની ગતિવિધિઓ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત અને ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા આ જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદની ગતિવિધિઓ જોવા મળી. સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ અને ગીર સોમનાથ આ વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાયો, જેથી જેની સાથે ગાજવીજની ગતિવિધિઓ પણ અહીંયા જોવા મળી. મધ્ય ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ આ જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદની ગતિવિધિઓ જોવા મળી. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લી આજ આ વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાયો. જોકે અમદાવાદમાં આજે વરસાદની ગતિવિધિઓ ઓછી રહી. આ વરસાદની ગતિવિધિઓ મિત્રો બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશર સિસ્ટમના પરિણામે જોવા મળી, જે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. હવે મિત્રો હવામાન વિભાગ અને નિષ્ણાંતોની આગાહીના અનુસાર સોળ જૂન બે હજાર પચીસના રોજ બપોર પછી અને રાત્રે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલી હવામાન સિસ્ટમ અને અરબી સમુદ્રમાંથી આવતા ભેજવાળા પવનોના કારણે આ વરસાદનું જોર વધશે. સૌથી પહેલા જો આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા આ જિલ્લાઓમાં બપોર પછી અને રાત્રે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને વલ વલસાડ અને નવસારીમાં અતિભારે વરસાદની શક્યતા છે, જેના કારણે પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. દમણ અને દાદરા નગર હવેલી આ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પણ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને ગીર સોમનાથ, બોટાદ અને દીવ આ જિલ્લાઓમાં બપોર પછી અને રાત્રે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. રાજકોટ અને અમરેલીમાં વરસાદનું જોર વધુ રહેવાની શક્યતા છે. સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, મોરબી અને દ્વારકા આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સાથે કેટલાક સ્થળોએ ભારે વરસાદ પણ પડી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને નર્મદા આ જિલ્લાઓમાં બપોર પછી અને રાત્રે ભારે વરસાદની આગાહી છે. વડોદરામાં ખાસ કરીને શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા રહેશે.
ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર અને મહીસાગર આ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, પરંતુ કેટલાક સ્થળોએ ભારે વરસાદની પણ શક્યતા રહેલી છે. અમદાવાદ અમદાવાદમાં આજે બપોર પછી હળવો વરસાદ શરૂ થઈ શકે છે, પરંતુ ભારે વરસાદની શક્યતા ઘણી ઓછી છે. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, પરંતુ ભારે વરસાદની શક્યતાઓ કચ્છમાં ઘણી ઓછી છે. એલર્ટવાળા વિસ્તારોની વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતના મિત્રો ઓગણીસ જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ જારી કર્યું છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓનો મુખ્ય સમાવેશ થાય છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા, દમણ અને દાદરા નગર હવેલી. સૌરાષ્ટ્રમાં રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, મોરબી અને દ્વારકા. મધ્ય ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને કારણે હવામાન વિભાગે યલો એલર્ટ જારી કર્યું છે. ખાસ કરીને વલસાડ, નવસારી અને અમરેલીમાં અતિભારે વરસાદની શક્યતાને લીધે ઓરેન્જ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર અને સ્થાનિક વહીવટતંત્ર દ્વારા ઘણા પગલાં લેવામાં આવી રહ્યા છે. સૌથી પહેલાં તો પૂરની ચેતવણી. દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોમાં પૂરની શક્યતાને ધ્યાનમાં રાખીને સ્થાનિક વહીવટતંત્રને સતર્ક રહેવાની સૂચના આપવામાં આવી છે. બચાવ અને રાહત કામગીરી. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો એલર્ટ ઉપર મૂકવામાં આવી છે, ખાસ કરીને વલસાડ, નવસારી અને સુરત જેવા જિલ્લાઓમાં. લોકો માટે સૂચનાઓ. હવામાન વિભાગે લોકોને ચેતવ્યું છે, નીચાણવાળા વિસ્તારોથી દૂર રહેવું, ગાજવીજ દરમિયાન ખુલ્લા વિસ્તારોમાં ન જવું, આવશ્યક હોય તો જ ઘરની બહાર નીકળવું. આ વરસાદ ખેડૂતો માટે ફાયદાકારક રહેવાની શક્યતા છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જ્યાં ખેતી માટે વાવણીનો સમય ચાલી રહ્યો છે. જો કે અતિભારે વરસાદના કારણે પાકને નુકસાન થવાની પણ શક્યતા છે, ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં. મિત્રો, સોળ જૂન બે હજાર પચીસના રોજ ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિઓ જોર પકડી રહી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આજે હળવાથી મધ્યમ વરસાદ નોંધાયા છે અને બપોર પછી તેમજ રાત્રે ભારે વરસાદની આગાહી છે. ઓગણીસ જિલ્લાઓમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જેમાં વલસાડ, નવસારી અને અમરેલીમાં અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્ય સરકાર અને હવામાન વિભાગ દ્વારા લોકોની સુરક્ષા માટે પગલાં લેવામાં આવી રહ્યા છે. તો આ તો થઈ ગઈ મિત્રો આજના વરસાદની વાત, આજે ક્યાં ક્યાં વરસાદ પડશે. હવે મિત્રો સત્તર અઢાર તારીખ દરમિયાન ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે તે વિષયમાં વાત કરીએ, માટે વિડીયો સાથે હજી બન્યા રહેજો. સત્તર જૂનની વાત કરવામાં આવે તો સત્તર જૂનના રોજ ચોમાસાની સક્રિયતા વધુ તીવ્ર બનશે અને રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. આ દિવસે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું જોર વધશે. સત્તર જૂને મિત્રો આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ આ જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતા છે, જેના કારણે સત્તર જૂનના દિવસે પૂરની સ્થિતિ પણ આ વિસ્તારોમાં સર્જાઈ શકે છે. આ ઉપરાંત બીજા ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમ કે ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરત, તાપી અને ડાંગ. આ દિવસે સત્તર જૂનના દિવસે રાજ્યના અન્ય અન્ય ભાગો જેમ કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા અને સાબરકાંઠાનો સમાવેશ થાય છે. અઢાર જૂન બે હજાર પચીસની આગાહી વિશે વાત કરીએ તો અઢાર જૂનના રોજ મિત્રો વરસાદનું જોર થોડું ઘટશે, પરંતુ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ ચાલુ રહેશે. હવામાન વિભાગે ઘણા જિલ્લાઓમાં આ દિવસે પણ વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડનો સમાવેશ થાય છે. આ દિવસે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. રાજ્યના અન્ય ભાગોમાં જેમ કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેશે. યલો એલર્ટ જાહેર કરાયેલા જિલ્લાઓની વાત કરીએ તો હવામાન વિભાગે સોળથી અઢાર જૂન દરમિયાન ગુજરાતના આ જિલ્લાઓમાં યલો અને ઓરેન્જ એલર્ટની જાહેરાત કરી છે. ઓરેન્જ એલર્ટ અતિભારે વરસાદનું સોળ જૂન રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ. સત્તર જૂન અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ. અઢાર જૂન કોઈ પણ ઓરેન્જ એલર્ટ નથી. યલો એલર્ટની વાત કરીએ તો ભારે વરસાદની યલો એલર્ટ ભારે ભારે વરસાદ માટે આપવામાં આવે છે. સોળ જૂન બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ. સત્તર જૂન ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરત, તાપી અને ડાંગ. અઢાર જૂન કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ. આ એલર્ટ્સનો મિત્રો અર્થ છે કે આ જિલ્લાઓમાં નાગરિકોએ સાવચેત રહેવું જોઈએ. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ પૂરની સંભાવનાને ધ્યાનમાં રાખવી જોઈએ. ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને ગુજરાતના ઘણા વિસ્તારોમાં આની અસરો જોવા મળી શકે છે. મિત્રો, સૌથી પહેલાં તો પૂરની સ્થિતિ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી અને વલસાડ તેમજ સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને પૂરની સ્થિતિ સર્જાવાની શક્યતા છે. પછી ટ્રાફિક અને પરિવહનમાં અવરોધ. ભારે વરસાદને કારણે રસ્તાઓ ઉપર પાણી ભરાવાની સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેના કારણે શહેરી વિસ્તારોમાં ટ્રાફિક જામ થઈ શકે છે. રેલવે અને હવાઈ સેવાઓ પણ પ્રભાવિત થઈ શકે છે. એના પછી ખેતીને ફાયદો અને નુકસાન. ચોમાસાનો વરસાદ ખેતી માટે ફાયદાકારક છે, પરંતુ અતિભારે વરસાદ પાકને નુકસાન પહોંચાડી શકે છે, ખાસ કરીને ખરીફ પાકો જેમ કે ચોખા, કપાસ અને મગફળી. એના પછી વીજ પુરવઠામાં વિક્ષેપ. ગાજવીજ અને ભારે પવનને કારણે વીજ થાંભલાઓ અને લાઇનોને નુકસાન થઈ શકે છે, જેના કારણે વીજ પુરવઠામાં વિક્ષેપ આવી વિક્ષેપ થઈ શકે છે. અંતમાં મિત્રો, સોળ, સત્તર અને અઢાર જૂન બે હજાર પચીસ દરમિયાન ગુજરાતમાં ચોમાસાની સક્રિયતાને કારણે ગુજરાત રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ખાસ કરીને અસરગ્રસ્ત થઈ શકે છે, જ્યાં અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ જાહેર કર્યા છે અને રાજ્ય સરકારે પૂર અને અન્ય સંભવિત આપદાઓનો સામનો કરવા માટે વ્યાપક તૈયારીઓ કરી છે. નાગરિકોએ સાવચેત રહેવું જોઈએ અને સરકારી સૂચનાઓનું પાલન કરવું જોઈએ. ચોમાસું ગુજરાત માટે આશીર્વાદ અને પડકાર બંને લઈને આવે છે. યોગ્ય તૈયારીઓ અને જાગૃતિ દ્વારા આપણે આ પડકારોનો સામનો કરી શકીએ છીએ અને મિત્રો, ચોમાસાનો આપણે આનંદ માણી શકીએ છીએ.
આપ સૌને સલામત અને શાંતિપૂર્ણ ચોમાસાની શુભેચ્છાઓ. મિત્રો, આજનો આપણો આ વિડીયો વરસાદની આગાહીઓ ઉપર આધારિત છે અને વાસ્તવિક હવામાન પરિસ્થિતિ અનુસાર ફેરફાર પણ આમાં થઈ શકે છે. તો આજના વરસાદની આગાહીના આ વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે, તમારો શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.